શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ચૈત્ર માસના શુક્લ પક્ષની એકાદશી એટલે કામદા એકાદશી વ્રત ક્યારે છે, આ તિથિ ક્યારે પડે છે, પારણા ક્યારે કરવા, વ્રતનું પૂજન વિધિ કેવી રીતે કરવું તથા એકાદશીનું શું મહાત્મય છે તે જાણીશું. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે Vishnu ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો લક્ષ્મીપતિ ભગવાન શ્રી નારાયણની જય. મિત્રો, એકાદશી એટલે અગિયારમી તિથિ, જે ભગવાન નારાયણને અત્યંત પ્રિય છે. આ તિથિના સ્વામી કહીએ, ઈષ્ટ દેવતા કહીએ તે ભગવાન શ્રી હરિ છે. એકાદશી મૈયા કે જે સાક્ષાત પરાંબા છે, ભગવતી દુર્ગાદેવી છે, તે ભગવાન શ્રી હરિ નારાયણના અંગોમાંથી ઉત્પન્ન થયા છે, જેણે ભગવાન શ્રી હરિની રક્ષા કરી. તે એકાદશી મૈયાને ભગવાન શ્રી નારાયણે વરદાન આપ્યું છે કે જે કોઈ ભક્તો એકાદશીની તિથિ આવે ત્યારે વ્રત ઉપવાસ કરશે, મારું ભજન અર્થાત શ્રી નારાયણની કૃપા પ્રાપ્ત કરવા માટે વ્રત ઉપવાસ કરશે, તેની ઉપર પ્રભુ સદૈવ કૃપા દ્રષ્ટિ રાખશે, ભોગ અને અંતમાં મોક્ષની પ્રાપ્તિ થશે, વૈકુંઠ ધામની પ્રાપ્તિ થશે. એકાદશી કે જે સર્વે પાપોને હરનાર છે, મનુષ્યના આલોક પરલોકના પાપોને નષ્ટ કરીને શુભ ગતિ આપનાર છે, તે એકાદશી એટલે કામદા એકાદશી. કામદા અર્થાત દરેક કામના પૂર્ણ કરનાર એકાદશી, જેનું ફળ જ મનોવાંછિત ફલ છે અને મુક્તિ આપનાર પણ આ એકાદશી કહેવાય છે. કારણ કે એકાદશીનું મહાત્મય જ એવું છે કે એ વ્રત મનુષ્યને દરેક પ્રકારની કામના પૂર્ણ કરનાર છે. સૌપ્રથમ આપણે એકાદશીની તિથિ ક્યારે આરંભ થાય છે તે જોઈ લઈએ અને પારણા ક્યારે કરવાના છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર ચૈત્ર માસના શુક્લ પક્ષની એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ સાત એપ્રિલ બે હજાર પચીસ રાત્રિના લગભગ આઠ વાગ્યે, જે આ તિથિ પૂર્ણ થાય છે આઠ એપ્રિલ બે હજાર પચીસ રાત્રિના લગભગ નવ વાગ્યાની આસપાસ. એકાદશી વ્રત હંમેશા ઉદયા તિથિ અનુસાર રહેવું જોઈએ, એટલા માટે તારીખ આઠ એપ્રિલ બે હજાર પચીસના દિવસે આ વ્રત રાખવાનું રહેશે. હવે જાણી લઈએ એકાદશીના પારણા ક્યારે કરવાના છે. એકાદશીના પારણા એટલે વ્રત સમાપન કરવું. જે વ્રતનો આપણે સંકલ્પ કરીએ છીએ, એકાદશીનું વ્રત કરીએ છીએ, ત્યારે એ વ્રતને આપણે પૂર્ણ કરીએ તેને પારણા કહેવાય છે. એ પારણા તારીખ નવ એપ્રિલ બે હજાર પચીસના દિવસે કરવાના રહેશે, સવારે લગભગ છ વાગ્યાથી લઈને સાડા આઠ સુધીમાં.
એકાદશીના વ્રતને વ્રતોમાં રાજા સમાન માનવામાં આવ્યું છે. આપણા શાસ્ત્રોમાં પણ એકાદશીના વ્રતનું ઘણું મહાત્મય છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું ઘણું મહાત્મય છે. એકાદશીનું વ્રત જે ભક્તો કરવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે, ભગવાનનું મનમાં હૃદયમાં નામ જપ કરતા રહે. આપણા ઘરના મંદિરમાં ભગવાનનું કોઈ સ્વરૂપ હોય, ચાહે શ્રી રામજી હોય, શ્રી કૃષ્ણજી હોય, લક્ષ્મીનારાયણ દેવ હોય કે ઘણા સ્વામિનારાયણ ભગવાનને પણ માને છે. જે વૈષ્ણવો આ વ્રત કરવા માંગે છે તેઓ ભગવાનની પૂજા આરાધના વિશેષ કરે. મૂર્તિ હોય તો સ્નાન કરાવવું પડે છે અને જો ચિત્રજી હોય તો સાદી સરળ રીતે જ પૂજન થાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય, પુષ્પદલ તથા વિવિધ ફલ ફલાદી ભોગ દ્વારા માખણ મિશ્રીનો ભોગ લગાવી શકાય છે. ભગવાનને કાલાવાલા કરાય છે. મૂર્તિ હોય તો સ્નાન વ્યવસ્થિત કરાવવું પડે છે. પંચામૃતથી સ્નાન, શુદ્ધ જળથી સ્નાન, ગૌમૂત્રથી સ્નાન, આપણે જે ભાવ હોય એ પ્રમાણે પ્રભુને જે પ્રિય છે એ રીતે સ્નાન કરાવાય છે. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય એવી આ એકાદશી ભગવાન ગાયોના રક્ષક હોય માટે આજે ગાયની પૂજા થાય છે. ગાયના ગોબરથી હવન પણ થાય છે અને ગૌમૂત્રથી પ્રભુને સ્નાન પણ કરાવાય છે. જો ગંગાજળ ન હોય તો ગૌમૂત્ર પણ ચાલે. પવિત્ર જ છે ગાયનું જે કાંઈ આપણને પ્રાપ્ત થાય છે અને ગાય માતાની સેવા ખાસ કરવી. જો આપણે ગાય માતાની કોઈ પણ વસ્તુ સામગ્રી ઉપયોગ કરતા હોય તો આપણે ગાય માતાના ઋણી છીએ અને કર્જ ઉતારવા માટે ગાય માતાની સેવા કરવી પડે છે, તો જ આપણે તેમની વસ્તુ કે સામગ્રીનો ઇસ્તેમાલ કરી શકીએ છીએ. માત્ર ધન દઈને જો આપણે ગાયની કોઈ વસ્તુ સામગ્રીનો ઇસ્તેમાલ કરીએ છીએ તેનાથી કર્જ ઉતરતું નથી, પરંતુ સેવા પણ કરવી પડે છે. જેમ આપણા પૂર્વજો આપણા માટે કોઈ ધન સંપત્તિ છોડીને જાય છે તો આપણે આપણા પૂર્વજો નિમિત્તે કંઈક દાન પુણ્ય કરીએ છીએ ને, પિંડદાન, શ્રાદ્ધ, તર્પણ, બ્રહ્મભોજન આદિ કરીએ છીએ. કેમ? કારણ કે આપણે તેમના સંપત્તિનો ઉપભોગ કરવો છે એટલા માટે આપણે કરીએ છીએ. અને જો આવું નહીં કરીએ તો એ સંપત્તિનો પૂરો લાભ પ્રાપ્ત થતો નથી. એ જ રીતે જો આપણે કોઈ પશુ પક્ષીની વસ્તુનું સામગ્રીનો ઇસ્તેમાલ કરીએ છીએ તો પછી આપણે એમની સેવા પણ કરવી પડશે. માત્ર ધન દઈને છૂટી જવાશે નહીં. અથવા તો આપણે એ વસ્તુનો ઉપયોગ જ ન કરીએ જો આપણાથી સેવા ન થતી હોય તો.
બીજા ઘણા ઉપાય છે. અત્યારે તો આપણે ઘણા ઉપાય ઇન્ટરનેટ ઉપર પણ મોજૂદ છે. એકાદશીનું વ્રત કરનારે સવારે સૂર્યદેવને અર્ઘ્ય અવશ્ય આપવું જોઈએ. ધાર્મિક ગ્રંથો અનુસાર સૂર્યદેવના પિતાનું નામ મહર્ષિ કશ્યપ છે, એટલા માટે સૂર્યદેવનું એક નામ કશ્યપ નંદન પણ છે અને માતા અદિતિ છે, માટે સૂર્યદેવને આદિત્ય પણ કહેવાય છે. સૂર્યનારાયણ દેવનો કોઈ મંત્ર ના આવડતો હોય તો ઓમ આદિત્યાય નમઃ અથવા તો ઓમ કશ્યપ નંદનાય નમઃ આ મંત્રનો જપ કરી શકાય છે. સાક્ષાત ભગવાન નારાયણનું સ્વરૂપ તે સૂર્યનારાયણ દેવ છે. સૂર્યનારાયણ દેવનું કર્જ પણ ઉતારવું જોઈએ. આમ જોઈએ તો આપણે આ ધરતી ઉપર પગ મૂકીને ચાલીએ છીએ. જ્યારે આપણી ઉપર કોઈ પગ મૂકે અથવા પગ અડી જાય તો આપણને ગમે છે? એ જ રીતે આપણે આ પ્રકૃતિ માતાને જોવા જોઈએ. હૃદયમાં દયાર્દ્ર રહેવું જોઈએ, નિર્દયતા ન રાખવી જોઈએ કોઈ પણ જીવ માટે, કોઈ પણ પશુ માટે કે આ પૃથ્વીલોક માટે. આપણે જે કંઈ ઇસ્તેમાલ કરીએ છીએ તે એમ જ જાણીએ છીએ કે આ બધું અમારું જ છે, આપણું કાંઈ નથી, આ બધું છોડીને જવાનું છે એક દિવસ, એ યાદ રાખવું જોઈએ. માટે અભિમાન ન કરવું જોઈએ. જો આપણે જમીન ખરીદીને સંપત્તિ ઊભી કરી હોય તોય માટે મા પ્રકૃતિનું ધ્યાન રાખવું જોઈએ. પુષ્પલતાની સેવા કરવી જોઈએ, તુલસી માતાની સેવા કરવી જોઈએ, પીપળાના વૃક્ષની, વડલાના વૃક્ષની સેવા કરવી જોઈએ, પિતૃતર્પણ કરવું જોઈએ અને પિતરોનું સ્મરણ પણ કરાય છે. આજે એકાદશી હોય માટે આજે શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરવો, સાંભળવો ઉત્તમ ફળ આપનાર છે. પિતરોને તો મુક્તિ મળે છે. જે વ્રત કરે છે તેમનું પણ મન શુદ્ધ થાય છે. જો ભાવ સાચો હોય, પ્રભુ પ્રત્યે અનુરાગ હોય તો જીવનમાં સુખ, શાંતિ, આરોગ્ય, સૌભાગ્યની પ્રાપ્તિની સાથે પ્રભુનું સાનિધ્ય પ્રાપ્ત થાય છે. આમ જોઈ તો વ્રત ઉપવાસમાં આપણે એક ટાઈમ ભોજન કરીએ છીએ અથવા ઉપવાસ કરીએ છીએ, જેમાં ફલાહાર લઈએ છીએ, ચા, દૂધ, કોફી લઈએ છીએ. પરંતુ ઉપવાસનો એક અર્થ થાય છે ઉપ અર્થાત નજીક અને વાસ એટલે વસવું. જેની નજીક આપણે વસવાનું છે તે છે પરમપિતા પરમાત્મા શ્રી હરિનારાયણ, જે જગતના પાલન પોષણ કરનારા દેવતા છે. તેમનું સાનિધ્ય પ્રાપ્ત કરવાનું છે. એટલા માટે આપણે એકાદશીનું વ્રત કરીએ છીએ, નહીં કે ભૂખ્યા રહેવાનું આમાં આવે છે. પરંતુ આપણે તેનો સિદ્ધાંત જ બદલી નાખ્યો છે. જ્યારે પણ આપણે ઈશ્વરની ભક્તિ કરીએ છીએ એટલે વ્રત ઉપવાસને જ મહત્ત્વ આપી દઈએ છીએ અને પછી કેટલું બધું ફરાળ કરીએ છીએ.
જે જમ્યા બરાબર જ થાય છે એ કરતાં તો ઉપવાસ ન કરવો એ સારું, કારણ કે વાક પણ વ્રતીનો નથી. અત્યારે સમય જ એવો છે કે શરીર સાથ આપતું નથી, કેટલા બધા રોગોથી ઘેરાયેલું રહે છે. જ્યારે પહેલાંના જમાનામાં શરીર નિરોગી રહેતા હતા, સાચું ખાવાનું હતું, અત્યારે મિલાવટવાળું છે. એટલે વ્રત કરનારનો કોઈ ગુનો કે વાક નથી, માટે ઈશ્વર બધું જાણે છે. જે આપણાથી થાય એટલું કરવું. વધારે બીમાર પડી એવું વ્રત ન કરવું જોઈએ, કારણ કે વ્રત કરીને જો આપણે તળેલું ખાવાના હોય તો એસિડિટી થાય છે અને એનાથી આપણું સ્વાસ્થ્ય બગડે છે. આ બધું ધ્યાન રાખીને વ્રત કરવું. વ્રત કરનારે પંચયજ્ઞ અવશ્ય કરવા. જો વ્રત ન થાય તો આ રીતે દાન કરવાથી પણ વ્રતનો પૂર્ણ લાભ પ્રાપ્ત થાય છે. એમાં છે ગાયને ચારો આપવો, લીલું ઘાસ આપવું, જેથી જીવનમાં પ્રસન્નતા બની રહે. કૂતરાને ભોજન સેવા કરવાથી દુર્ઘટનામાંથી પણ બચી શકાય છે. માછલીઓને દાણાચણની વ્યવસ્થા કરી દેવી, વિપત્તિમાંથી રક્ષા પ્રાપ્ત થાય છે. ધાર્મિક સ્થાનોમાં અત્યારે ઉનાળો છે તો આપણે પાણીની વ્યવસ્થા કરી શકીએ, કોઈને પાણી પીવડાવી શકીએ તો પણ ઉત્તમ છે. પરેશાનીમાંથી મુક્તિ મળશે, કિસ્મત ચમકશે. આ બધી વસ્તુ એવી છે કે જે આપણને અનેક ગણો લાભ અપાવે છે. આ ઉપરાંત કીડિયારું પૂરવું તે પણ ઉત્તમ મનાય છે, પાપ નષ્ટ થાય છે. ઘરે જો આપણે પૂજા સેવા ન થઈ શકે તો મંદિરે પણ જઈને દર્શન કરવા જોઈએ. આ એકાદશીનું વ્રત એવું છે કે જે બહેનો માસિક ધર્મમાં છે અથવા ઘરમાં કોઈનું મૃત્યુ થયું છે, સૂતક છે, જન્મ છે, તો પણ વ્રત અવશ્ય કરવું જોઈએ. પૂજા ન કરવી, કારણ કે પૂજા ન થાય પરંતુ માનસી સેવા થાય, માનસિક જપ થાય, જેથી પ્રભુના સાનિધ્યમાં આપણે રહીએ, ચાહે સમય ગમે એવો હોય. કારણ કે દરેક વસ્તુ દરેકના જીવનમાં થવાની જ છે. વ્રત કરવું એટલું બધું મહત્ત્વનું નથી જેટલું હૃદય મનથી પ્રભુનું સ્મરણ કરવું. ભગવાનનું જપ કરી અને આ ઉત્તમ દિવસનો લાભ પ્રાપ્ત કરી શકાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજના દિવસે ભગવાન સૂર્યની આરાધના કરીને, કારણ કે ઉનાળાની ઋતુ છે, સૂર્યદેવ કે જે આ માસના ઈષ્ટદેવતા છે અત્યંત તપે છે, ત્યારે સૂર્યદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે ગાયત્રી મંત્રનો જપ કરી શકાય છે. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. અર્થાત એ પ્રાણ સ્વરૂપ દુઃખનાશક સુખ સ્વરૂપ શ્રેષ્ઠ તેજસ્વી પાપનાશક દેવ સ્વરૂપ પરમાત્માનું હું અંતઃકરણથી ધ્યાન કરું છું. એ પરમાત્મા મારી બુદ્ધિને સન્માર્ગે પ્રેરિત કરે. બોલો પરમપિતા પરમાત્મા શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.